દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. મહોતું. આજની વાર્તાનું શીર્ષક ઠેસ.
સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વાર્તાયું રે, હારે મારા મલકની ગોજારી વાતો ઢાંકી વાર્તાયું રે. સૈયર મેં તો દુખડા ગોટીને મહેંદી વાવી વાર્તાયું રે, હારે હું તો સુખડા લઈ દોડી દોડી આવી વાર્તાયું રે.
સપના, સપના અને સપના. જીવન વાસ્તવિકતા કે સપના?
સૈયર મારી
સપના જેવું જીવન હોય કે જીવન જેવા સપના આવતા હોય તો કેવું? વળી પાછા દરેક અવસ્થાએ જુદા જુદા સપનાઓ. બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થાના હોકે. એમાં યુવાની તો જાણે સ્વપ્નાઓની ભર વસંત. કોરા કટ ફૂલ ગુલાબી, અણુએ અણુને રોમાંચિત ઉત્તેજિત કરી મૂકતા સપના. કાલ્પનિક જગતના ભાવો સ્પંદનોની ક્યાં અને કેવી રીતે વાસ્તવિક જીવનમાં ભેળસેળ થઈ જાય ખબર જ ન રહે. વ્યક્તિ માત્ર ક્યારેક સંતુલન ખોઈ બહાવરો ઘેલો બની જાય. આપણા સામાજિક દાયરાની સરહદોને લીધે સ્ત્રીઓ અને યુવતીઓ બંધનમાં રહે ખરી, પણ સ્વપ્નાઓને ક્યાં કંઈ લિંગભેદ નડે છે? એવી જ રીતે એક સપનાના સ્વપ્નાઓની વાત. મનમાં ઉન્માદના હિલોળે ચડેલા સ્વપ્નાઓને માએ સિંચેલા સંસ્કાર અને ઘરની આબરૂના વિવેકે જાળવી રાખેલ, પણ અસહ્ય ઉન્માદની એક ઠેસ અને સ્વપ્ના બન્યા અમર્યાદ. આવો સાંભળીએ રામ મોરી લિખિત વાર્તા સંગ્રહ મહોતની વાર્તા ઠેસ.
चोरी चोरी कोई आए, कोई चोरी चोरी सपनों में आए, કિચુડ કિચુડાક કિચુડ કિચુડ કિચુડાક કિચુડ, હો યે દિલ અંજાની ડોરી સે બંધા જાય, કિચુડ કિચુડાક કિચુડ કિચુડ કિચુડાક. વિલાયતી નળિયાથી તપતા બે ઓરડાની ખુલ્લી ઓસરીમાં ખાટ ઝોલા ખાતી હતી. સપના ખાટ પર પથરાયેલી હતી. એના જમણા પગના અંગૂઠાની ઠેસ પર ખાટ ઝૂલ્યા કરતી હતી. પાણિયારાની અડોઅડ ઊભેલા ઊભા પથ્થરે બનાવેલા રસોડાને ટેકે ડોશી દૂધમાં બોળીને રૂની વાટ બનાવતા હતા. આખો દી માસડાની જેમ પડી પડી હિસકેસો તો જરીક ઊભી થઈને નાટે કડા માથે પડી તેલ ફેરવી દેતી હો તો કેવો અવાજ કર્યા કરે છે? ડોશીની રાવની સુનાવણી કરતા હોય એમ સપનાની ઠેસ પર ખાટ ફરી બોલી ઉઠી, કીચુડ કીચુડાક કીચુડ કીચુડાક. ડોશીએ ડીલે બાજેલો પરસેવો નાની વહુએ આણામાં લાવીને ઓઢાડેલા જાંબુડિયા સાડલાથી લૂછ્યો. હાશ, કેવો ઘામ થાય છે મારા રામ, માણા મારી નાખે. તે દી આખો નવરી ગાણા ગાયા કરો છો તે બે પગ લઈને નળીએ કળશે કળશે પાણી સાંટી દેતી હો તો અટાણે કેવી ટાઢક રે વળી. ડોશીએ કમરે હાથ મૂક્યો ને જાળવીને પંડ ઉચક્યો ને તોય મોઢામાંથી હે રાજપરાવાળી તો નીકળી જ ગયું. હા, હંધાઈને ખાલી નળિયા ઠારવાનો ખટકો છે. આ ફેરે ખાટના કડાની હારોહાર સપનાનો એ ઓઇલિંગ વનાનો ઘોઘરો અવાજ સંભળાયો. ડોશી અડધું પડધું સાંભળ્યું ન સાંભળ્યું ને બોલવા ગયા કે ખડકીમાં પડોશી સમજુ માડી કાંખે છોકરું તેડીને હાથ હવામાં આગળ પાછળ ઝુલાવતા આવ્યા. ડોશીએ બલોયા વનાના અડવા હાથે નેજવું કર્યું ને એના મોઢાની એક બે કરચલી આઘી પાછી થઈ. લો આવો આવો, મા દીકરો આજ અટાણમાં ભૂલા પડે ને કાંઈ? એ આ તાપમાં ઊંઘ તો આવતી નહોતી ને ગામ કે મારું કામ પડખા ઘસતી તી તાણે રોવાનું ચાલુ કર્યું. ઘોડ્યા વના તો હુવે જ નહીં. આ મારી વસન આવી છે અગિયારસ કરવા, તે એની ભાણકી એ બાપા એવી તો રાશિ કે ઈએ તે ઘોડિયા વિના ઘોંટાય જ નહીં. તે વસન મન કે કે બા તમે આ ભોલિયાને લઈ થોડા આઘા પાસા થાવ તો ભાણકીને હુરાવી દઉં. સમજુ માડીના બોખા મોઢામાંથી લાળની હારોહાર આખી બપોર નીકળે ન નીકળે ત્યાં લગીમાં તો ડોશીએ ગલાસ ભરીને પાણી સમજુ માડીને આપી દીધું ને ટાંકો ખોલીને ભોલ્યાને ભાખરીને બટકું પકડાવી દીધું. સમજુ માડીને ભોલ્યો એના નવા આવેલા ચાર દૂધિયા દાંતથી ભાખરીના બટકાને ચાવતો ચાવતો ખાટના ખખડતા કડાને જોતો હતો. શેરીમાં ગાગર ખખડાવતા કેસલા કહારાના હાકોટા સંભળાતા હતા. ગાગર બોગડાન ગોળિયું રેણ કરાવી લ્યો, ગાગર બોગડા ગોળિયું. ખાટ ધીમી પડી. સપના ઊભી થઈ તો ડોશી બોલ્યા, હેલ ને હાંડા, તાર ભાભી હવારે દયા આવ્યા છે, હવે કેસલો રેણ કરીને લાવે તારે લઈ લેજે પાછી. એ ફરી ખાટ પર લંબાણી.
આ વસન આવી છે એમ? કેટલા દી રહેવાની? ડોશીએ પાણીએરેથી આવળનું દાંતણને ટોડલે મૂકેલી સ્ટીલની છીકણીની ડબ્બી લીધીને કોરે બેઠા. કાલે આવ્યા તા મોટર લઈને, તે ભાણકીને ને વસનને મૂકી ગયા. સમજુ માળીએ રાતા સાડલાના છેડાથી ગળું લૂછ્યું. પછી સપના તરફ જોઈને બોલ્યા, બટા સપની, તને વસન હંભારતી તી હો, નવરી પડતો જરીક અમાર ઘર ભણી આંટો મારી જાજે પાસી. કીચુડ કીચુડા કીચુડ કીચુડ. બાદલ પર વાળા જોવા આવ્યા તા તે હું થયું? વાત આગળ વધી? સમજુ માળી સપનાના જમણા પગના અંગૂઠાની ઠેસ જોઈને બોલ્યા, એ ત્રણ તો નણંદ છે બેન એને, ને છોકરા પાછા હુરત જવાની ના પાડે છે. જમીન છે પણ ઈએ તે ડેમના ભરો હે, તે આખો ભવ થોડો એનો બાપી ભર્યો રહેવાનો છે. ડોશીની વાત પર સમજુ માળીએ હકારમાં માથું હલાવ્યું ને ફળીએ પડેલા એક પતલા સાંઠીકડાથી દાંત ખોતરવા લાગ્યા. ભોલ્યો ડગુમગું હાલતો હાલતો ખાટ પાસે ગયો. સપનાએ એને ઉચકી લીધો અને છાતી માથે બેસાડ્યો. માગા તો બેન લાટ આવે છે, પણ આપણે જરા આગળ પાછળ જોવું તો જોવે ને. દીકરી દેવી છે, કાંઈ ડોબું થોડું જોતરાવું છે. કાંઈક વ્યવહારે બેવારે લાંબો હાથ હોય, આશરો ઘાટો હોય, રોટલો મીઠો હોય એટલે બસ. તમારી મોટી વહુના ભાઈ વેરે તે કાંક વાત હાલતી તી ને? સમજુ માળી દાંતમાંથી સાઠીકડું કાઢીને ફળિયું ખોતરવા લાગ્યા. જમીન નથી બહુ, છોકરો થોડો ભીનેવાન છે પાછો, અને એ ચાર તો ભાઈયું છે ને. કળશી કટમમાંથી પાછું કોઈ હુરત નથી. આ જમાઈ હુરતી મળે તો વાહે કેડીએ નાનકાનો ને મોટાનો એ મેળ પડી જાય ને, બાકી અહીંયા હવે હું દાટ્યું છે? ડોસી સમજુ માળીની ખોતરેલી ધૂળ પર ગોબરું થૂક્યા. થાહે બેન, એને જોગ આછું પાતળું એને મળી રહે ને, હજી ઉંમર જ ક્યાં છે એની. આ અમારા વસન કરતા તો કીચુડ કરતી ખાટ થોભી ગઈ. તમારા વસન કરતા ખાલી 5 વર્ષ મોટી સૌ સમજુમાં, ને ઓણસાલ જેઠ ઉતરતા તો મારે 29 પૂરા થાહે. છાતી પર બેઠેલા ભોલિયાએ સપનાને પલાળી દીધી. એણે એને ખાટ પરથી હેઠો ઉતાર્યો ને રસોડા પાછળ સલાખા બાંધીને શીપર ગોઠવી બનાવેલા બાથરૂમમાં કુર્તું ધોવા જતી રહી. ખાટે થોડું સંતુલન ગુમાવીને ઓસરીની દિવાલ પર ખાટનો ખૂણો ઘસાયો ને દિવાલે પાછો ઉઝરડો પડ્યો. ડોશી સમસમી ગઈ. નાના ભાભીના કરિયાવરની ગુલાબી પ્લાસ્ટિકની ડોલમાંથી ટબ ભરી ભરીને સપના પાણી આડે ધડ મંડી છાતી પર ઢોળવા. છાતી ભીની થઈ ગઈ. એ ક્યાંય સુધી હાંફતી રહી. પછી ભીના ડીલને એક ધારી જોતી રહીને વિચિત્ર અપરાધ ભાવથી એ ભાગી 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 તે સીધી ખાટ પર. તપતા નળિયાની લાઈ વચ્ચે ખાટ ઝૂલતી હતી. ડોશી સમજુ માડીને ભોલ્યો ઓસરીમાં ક્યાંય નહોતા. એણે જમણા પગની ઠેસ લીધી ને કીચૂડ કીચૂડા કરતી ખાટ પાછળ હડસેલાઈ.
બંને ભાઈઓ બાને કહેતા, એ બા, વાડીઓમાં હવે કાંઈ બહુ ભલીવારી રહી નથી. દિવાળી ટાણે વરા આખાનું વૈતરું ગણીએ તો આ ખાટલા વસાળને વસાળ જ હોવી છે. આ આપણા જીરુદા પટેલનો જમાઈ કેવા તૈણ હાડાને હુરત લઈ ગયો ને બેહાડી દીધા એમ્બ્રોડરીના મશીને. એ તૈણે ગામમાં આવે તો એનો વટ પડે, એને તો એના બનેવી ફળ્યા. બા ખાટ તરફ ત્રાંસુ જોતીને કહેતી, એ રામ રામ કરો ને તમે બે ભાઈઓ. આમ તો આપણી નાતમાં સોડિયું તાણ છે, એટલે એક કહેતા તો 51 માગા આવતા હોય છે. હું તે વાલામોઈ હુરતી મોટા ઘરની વાટ રાખીને જ બેઠી સૌ. જાન ભેળા તમને કરિયાવરમાં ગોડી દઈશ, બાકી બળ્યું આ ગામમાં આય છે હું. શેરીમાં એના સિવાય મોચીની મંજુ બાકી હતી, પણ એનું એ ઓનસાઇલ ગોઠવાઈ ગયું. બાબરની જલપી, ભીખુ કાકા ભરવાડની જશી, પ્રવીણ મહારાજની આરતી, ચોથાદા કોળીની બાગી ને ભગવાનદા પટેલની વસની બધી એક પછી એક કોથળામાંથી બાકોરા કરતી ઉડી ગઈ. ને આઠમ અગિયારસે હવે તો ભાણિયા ભાણક્યું લઈને આવતી. નવું લોહીને ભરાયેલા નવા ડીલે મણમણનું મલકાતી. અને પોતે હજી તો કીચૂડ કીચૂડા કીચૂડ. સપનાની નજર સામેની ભીતે ઉગેલા પીપળા તરફ ગઈ. ભગવાનદા પટેલની સિમેન્ટની બનેલી પછીત ફાડીને પીપળાએ મૂળિયા આખી ભીતમાં ફેલાવી દીધા હતા. સપના એ પીપળાને ને મૂળિયાને નવરી નવરી જોયા કરતી. યે રિશ્તા ક્યા કહેલાતા હૈ. માંગા તો બહુ આવતા, બપોરા થાતા. સપના તો ત્યાં જ હતી. બાનો ભાઈ હા પાડવા જોવે. વાતો વહટી જાતી, આંખની ઓળખાણો નીકળતી, પણ આ બધાની વચ્ચે અંદર ઓરડામાં સપના તો ઊંચી નીચી થયા કરતી. મોટા ભાભી બાને પૂછતા, બા રોટલા માંડું? બા આખ્યું ઝીણી કરી છીકણીવાળા હાથ જાંબુડિયા હાડલાના મસોતા જેવા છેડે લૂછીને કમખાની ખિસ્સીમાંથી 10ની નોટ કાઢીને નાનકાને કે, જા મંગળુ કાકાની દુકાને 10ના ગાંઠિયા લઈ આય, મહેમાનને રોંઢા ભેળા કરી દેવી. એટલે સપનાએ સમજી જવાનું કે આ ફેરે કોથળામાંથી બાકોરું નહીં પડે. ચૂરમું કરવા બનેલી ભાખરી ગાંઠિયાના હાક હારે દેવાઈ જતી. જમીનમાં કાંઈ ભલીવારી નથી, હુરતમાં ઘરના ઘર નથી, છોકરો સપોડી કરતા નીચો દેખાય છે, સાસુ સાન ખાખરા ગામની છે, તે ન્યાની બાયું તો બાપા આખી બહુ. એને ન્યા તો કળશી કટમમાં બેનું દીકરીઓ તો ડઝન એક છે ને પાછો વ્યવહારે હાથ ટૂંકો છે. આવા ને આવા માંગાની સામે પડતા કારણોના છીકણી ઘસાયેલા દોરાથી સપનાનું બાકોરું સીવાતું જતું. એ ટાંગા પછાડતી અંદર બેસી રહેતી. એવું નહોતું કે સારા માંગા નહોતા આવતા. આ ગયા ચૈતર વિશાખે નાની વીરડી ગામથી માંગુ આવેલું. છોકરો પોતે અને એના બનેવી બે થોડી મોટર લઈને જોવા આવ્યા હતા. છોકરો તો દેખાવે જ સુરતી લાગતો હતો. નવી સ્ટાઇલના વાળ ને પાછી 2-3 લટુએ એમાં રંગાવેલી, એક કાનમાં ડાયમંડ જડાવેલો, 5-6 વીંટીયું ને હાથમાં રમતી મોટરની ચાવી, મગરના મોઢા જેવી લાંબી અણીવાળા કાળા બૂટ, ગોઠણથી ફાટેલું જીન્સ ને રાખોડી ટી શર્ટ ને મોઢામાં 135 કાશી સાદીનું ફૂલેલું ગલેફું. સપનાને તો એ ઓલો ટીવીમાં આવે ને એ સાથ નિભાના સાથિયાના જીગર કરતા રૂપાળો લાગેલો.
છોકરો પાછો સુરત જ રહે, ઘેર જમીન બેને નહીં, ને એની મા પાછું ઓછું સાંભળે. નાનકાને તો ગોઠી ગયું, મોટાને ગોઠી ગયું, બાને ગોઠી ગયું. ભાભીઓએ તો બાને પૂછીને સુરમું ભાગવાનું શરૂ એ કરી દીધું. સપના તો બારણાની આડશમાં ઊભી ઊભીને ટીકી ટીકીને જોતી હતી. ખડકી બહારથી મોટો ફોનમાં વાત કરતો કરતો ઓસરીમાં આવ્યો ને બાનું બાવડું ઝાલીને સપના હતી ઓયડામાં લાવ્યો. એ બા, ગોવિંદ મામાનો ફોન આવ્યો હતો ને એ કહેતા હતા કે મામીના પિયરને ના છોકરા આવ્યા છે ને એના કટમની હારે 3 પેઢી જૂની વ્યવહાર તોડ્યાની આંટી છે. તે મામાએ તો ચોખ્ખું કીધું કે તમ તમારે ગોણધાળા ખાઈ લ્યો, પણ માંડવે હું કે તાર મામી નહીં આવી હકી. સપનાના ધબકારા વધી ગયેલા. ડોશીએ એક નજર સપના તરફ કરી, પછી વાંકા વાંકા એક ફેર ફુદરડી ઓરડામાં ફરી લીધી ને કમખાની ખીસીમાંની 10ની નોટ નાનકાના હાથમાં મેલી દીધી. નાનકો ઉતાવળે પગે મંગળુ કાકાની દુકાને. ડોશી પંડ હંબાળીને બહાર કોરે બેહી ગયા. સપનાનું ગળું ભરાઈ ગયું. એણે ટીવીમાં જોયું તો જીગર હાથ હલાવતો મોટરમાં બેહીને જતો રહ્યો. કીચૂડ કીચુડા કીચૂડ. ખડકી ખુલવાનો અવાજ આવ્યો. સપનાએ ખાટ પર હુતા હુતા ડોક ત્રાસી કરી નજર કરી. ઉઘડ્યાન છોકરો દિલપો આવ્યો હતો. બેન, 10-12 કોથળાને 2 સલખા આપો, મોટા ભાઈએ કીધું છે. એ કોરે બેહી ગયો. સપના ખાટ પરથી ઊભી થઈ. ગળે ઓઢણી નાખવા ગઈ, પછી ઘડીક વિચારીને પાછી ઓઢણી કાઢી નાખી. દિલપા સામે દાંત કાઢતી એ ઓયડીમાં કોથળા લેવા ગઈ. કોથળા સલાખા બધું બુંગળમાં બાંધ્યા પછી અંધારામાં ઊભી રહી. કુર્તાની ચેન ઢીલી કરી ને ભીની છાતી થોડી વધુ ભીંજાઈ. દિલપા, અહીં ઓયડીમાં હાલ કોથળા લેવડાવ. દિલપો ઓયડીના દરવાજે ઊભો રહ્યો અને સપના સામે જોવા લાગ્યો. ગયા વખતનો અનુભવ એને કદાચ અત્યારે થથરાવતો હોય એમ ધ્રુજતો હતો. સપનાએ હળવેથી પોટકા દિલપાના હાથમાં મૂકી દીધા ને દિલપો થોથવાઈ ગયો. બેન, બેન, મોડું થાય છે. ભાગ્યો એ તો ચોથા ગિયરમાં. ખીખિયાટા કરતી સપના ખાટ પર લાંબી થઈને ઠેસ લીધી. રાત્રે જ્યારે ખાટ પર સૂતી સૂતી નાટને નળિયાને તાકતી હોય ત્યારે નાના ભાઈના ઓયડામાંથી હસવાના ને વાતો કરવાના ધીમા અવાજો સપનાની રહી સહી ઊંઘ ઉડાડી મેલતા. એ પાણીયારે જઈ 2 કળશા પાણી પી જતી, મોઢે પાણી છાંટતી અને પાછી ખાટમાં ગોદડું ઓઢીને પડી રહેતી. રાત ઢળે ને અવાજો વધતા ને સપના ગોદડાને પગના અંગૂઠામાં ખોસીને બે પગ વચ્ચેથી ગોદડાને ખેંચતી અને આંગળા ખાટના અલંગના વાહણમાં ખોસીને શરીરને એના પર ભીંસી નાખતી ને હાંફતી હાંફતી રાત કાઢી નાખતી. હવે રોજ મોટા ભાભી સવારે સપનાને હારોહાર જગાડતા ને વલણું હાંડામાં ગોઠવી સપનાને વલણું પકડી રાખવાનું કહી ચાપ દબાવીને ફળિયું વાળતા.
નાના ભાભીને હમણાં વહેલા કોઈ જગાડતું નહીં. વલોણું પકડીને સપના હાંડાને જોયા કરતી. વલોણાના અવાજથી નાના ભાઈના રૂમમાં પીળો ગલોપ શરૂ થઈ જતો. એ વખતના નાના ભાભીને નાનકાની ગુપસુપ વાતોના અવાજો સપનાને ફરી વાણ હારે ભીસી નાખતા. હાંડાને કાંઠે બાજેલા માખણના ફોદા સપનાની અંદરથી ઉભરાઈ જતા. આઠમ અને અગિયારસ કરવા આવેલી સોડીઓની વાતો સપના ધ્યાન દઈને સાંભળતી. એ વાતો કરતી આ સોડીઓના રાતા ગાલને બદલાયેલી હાલને ટીકી ટીકીને જોયા કરતી. આવા ટાણીને વારે તહેવારે સુરત ગયેલા ગામના બૂટકટ ગોઠણ ને ફૂલે ફાટેલા જીન્સ બની પાછા ફરતા ને ઓટલે ને નાકે ગોઠવાઈ જતા. સપના ત્યારે લેગીસ ને ટી શર્ટ ને ટીવીમાં જોઈ હોય એવી ઊંચી એડી પહેરતી. પછી વગર કારણે શેરીમાંથી 3-4 વખત આંટા મારી આવતી. પણ એની હારના બધાની એ ફઈ અને માસી બની ગઈ હતી. ત્રીજી શેરીમાંથી હાંડા ગાગર ખખડાવતા કેસલાના હાકોટા સંભળાતા હતા. ગાગર બોયલાન ગોણિયું રેણ કરાવી લ્યો. સામેની ભીતે ઉગેલા પીપળાના પાન સહેજ ધ્રુજ્યા. સપનાએ હળવી ઠેસ લીધી. કીચુડ કીચુડા કીચુડ. હવે આખો દાડો ખાસ કોઈ કામ હોતું નથી. પહેલાં તો લુગડા ધોવા નદીએ જાતી, પણ હમણાંથી તો એ બંધ હતું. ભાભી કહેતા, સપુબેન તમે લુગડા કઈ રીતે ધોવો છો? તમારી બે ભાઈઓના પેન્ટની ચેન બગડી જાય છે, શીપર માથે ઓછા ધોકાવતા હતો. ભાભીની વાત સાંભળીને નદીને કાળી શીપર યાદ આવી જતી. જે જનૂનથી પેન્ટની ચેન બંધ કરતી ને ખોલતી એ જોઈને આજુબાજુની બાયુને બકરા પાવા આવેલો દાનો ભરવાડ ખીખિયાટા કરવા લાગ્યા હતા. એ જોઈને તો એને મરવા જેવું થયેલું ને હટ દઈને બકડિયું ભરીને ભાગી આવેલી. તે દીથી લુગડા ધોવા જવાનું બંધ. બા કહેતી, હા ભૂત જેવી સો સોડી તું તો, તાર ગોદડાને મારે બીજી ફેર બનાવવા પડશે. અંદર સીવેલા બધા ગાભા દોરાથી આઘા ફગી ગયા છે, તે ગોદડું તો પતલી ચાદર થઈ ગયું છે. હે તે વળી એવી રીતે કેવી તાડ લાગે છે તને કે ઓઢવામાં આટલું બધું જોર કરે છે? કીચુડ કીચુડ કીચુડાક. ઓસરીમાં ટીપણામાંથી ઈટડા ગોઠવીને મેલેલી ટીવી એણે શરૂ કરી. એ રિમોટથી ચેનલ ફેરવતી હતી. એકાદી અંગ્રેજી ચેનલ આવી ને ટૂંકી ભૂરી ચડ્ડી પહેરેલો મોટો છોકરો પાણીમાંથી બહાર નીકળતો હતો. ઘરમાં લાદી ફીટ કરતી વખતે કાનાડા કડિયાએ રસોડામાં જે ધોળી ટાઇલ્સો ફીટ કરી હતી એવી જ સુંવાળી ટાઇલ્સોના કટકા ફીટ કર્યા હોય એવી છાતી અને લીસું મોંવાળા વનાનું પેટ. સપના ખાટ થોભાવીને પાપણ પલકાર્યા વિના એને જોતી રહી. એણે ફરી ઠેસ લીધી અને એને વાડામાં ઊના પાણીએ નહાતા નાનકાને ટુવાલ દેવા ગઈ ને સલાખાની આડમાંથી નાનકાનો ભીનો ખુલ્લો વાહો એ જોઈ ગઈ હતી એ યાદ આવી ગયો. ખડકી ખોલીને સપનાએ ફટોફટ ટીવી બંધ કરી. કેસલો કંઈ કેટલીય ખાલી ગાગરને બોઘડાને ગોળીઓ લઈ આવ્યો હતો. લ્યો, રેણ કરી દીધું છે.
સપનાએ ગળે ઓઢણી નાખી, ઊભી થઈ અને પરસેવો નીતરતા ગુલાબી જાળીવાળી ગંજીની આરપાર દેખાતા કેસલાને જોતી એની નજીક ગઈ ને ગાગર લેવા હાથ લાંબો કર્યો. કેસલાએ ગાગર આપી. એ પાણી પાશો, તરસ લાગી છે. પોળા ખભાને થાંભલીના ટેકે ગોઠવી એ કોરે બેસી ગયો અને કાળા જીન્સમાંથી પીળો વેલ્વેટનો રૂમાલ કાઢીને એણે પરસેવો લૂછ્યો. મહેંદીના કલરે રંગાયેલા રંગીન લાંબા ઝટિયાને એ બે હાથે હોળવા લાગ્યો. તડકામાં એના બે કાનમાં પહેરેલા લાલ ડાયમંડ ચળકતા હતા. ખાટ હજી હવામાં ધીમે ધીમે ઝૂલતી હતી. કીચુડ કીચુડ કીચુડાક કીચુડ. સપના પાણીયારે ગઈ, કળશો ભર્યો. કેસલાએ ખાટ પર હાથ મૂક્યો ને તપતી બપોરનો છેલ્લો અવાજ એ બંધ થયો. સપના પાણી દેવા ઝૂકી ને કેસલાએ દાંત કાઢીને કળશો લીધો. પછી હવામાં પાણીની ધાર કરી અને ઉપરથી પડતા પાણીને એક હાથે ખોબો કરી પીવા લાગ્યો. એની કાળી ભમ્મર આંખ, જાડા નેણ, બીડી પી પીને થઈ ગયેલા જાડા ડઠ્ઠર કાળા હોઠ ને ઘાટી મૂછ, તડકે તપેલા કસાયેલા તાંબાવળના દેહની ગરદનનો લઢિયો, પહોળી છાતી, ફૂલેલા બાવળા, કાળા જીન્સમાંથી ફાટો ફાટો થઈને ઉભરાતા સાથળ. ગાગર ઉભરાવા લાગી. સપના હાંડાને ઊંચો કરી ચારે બાજુથી તપાસવા લાગી. જોવાનું હોય જ નહીં, મન રેણ કરતા સારું આવડે છે. ભાંગ્યું તૂટ્યું જોડવામાં તો પહેલેથી માહેર સૌ. સપના હાંડાને મૂકવા પાણીયારે જતા પાછળ ફરીને કેસલાને જોતી હતી તે ખ્યાલ બહાર પાણીયારાની સિમેન્ટની ચોકડી આરે ભટકાણી. ઓય માં કરતી ભીતના ટેકે ઊભી રહી ગઈ. જમણા પગને ઊંચો કરી અંગૂઠાને ફૂંક મારવા લાગી. અંગૂઠાનો નખ નીકળી ગયો હતો અને દળદળ લોહી વહેતું હતું. એ વહેતા લોહીને જોઈ સપનાની આંખો ઘેરાવા લાગી ને એ ઢળવા ગઈ કે કેસલાએ એને બાવડેથી ઝાલી લીધી. બેયની આંખો મળી. આંખોમાં કહારાના તપતા દેવતાએ ટીપાતા વાસણો ઉભરાયા. કેસલાએ સપનાના જખમી અંગૂઠાને ઢાંકી દીધો. સપનાએ જોશથી આંખો મીચી દીધી. ઘડીક ભર તો એને એમ લાગ્યું કે ભગવાનદા પટેલની સિમેન્ટવાળી ભીતમાંથી ઉખડીને પીપળો એના બે પગ વચાળ ઉગ્યો છે અને એના મૂળિયા એની નસે નસમાં પહોંચી ગયા. તપતી બપોરે નળિયાની લૂમાં ટાઢક ફરી વળી અને ખાટ ભીતે ઉજરડો પાડ્યા વિના ઝૂલતી રહી. દી આથમે ભાભીઓને ભાઈઓ માંડવી ખેંચીને ઘેર આવ્યા. ડોશી કોરે બેઠા બેઠા છીકણી ઘસતા હતા. પાણીયારું ખાલી હતું. નાના ભાભી ઓરડામાં ગયા, રાડ ફાટી ગઈ. માડી રે બા, તિજોરી ખુલ્લી છે, કપાટ કોણે ખોલ્યો? સપુબેન બાંગુ હેની પાડોશો બાયું, સપની પાણીએ ગઈ છે. ડોશીએ કોગળો કર્યો ને શેરીમાં સંભળાતા રામજી મંદિરની ઇલેક્ટ્રિક ઝાલર ને નગારા બાજુ હાથ જોડ્યા. બે ભાઈઓ અંદર ઓરડામાં દોડ્યા. મોટા ભાભીએ તો બાની ઓરડીમાં દોટ મેલી. સપનાની ટ્રંકનો કે સામાનનો કોઈ પત્તો નહોતો.
નાનકો ઘરની પાછળ જોવા ગયો. પાણીથી છલોછલ ભરેલા હાંડા ગાગર ન્યા જ પડ્યા હતા. મોટા ભાભી બાર સાખે બેહી પડ્યા. એણે છાજ્યું કર્યું, હાય રે ન ભાઈ, ભમરડી મુઈ કજાતના નોરની લેતી ગઈ બધું. નાનકો હાંફતો હાંફતો ડોશી પાસે આવ્યો. બા, ઈ બાઘડ પાણીએ નત ગઈ, હાંડાન ગાગર તો વાડામાં પડ્યા છે. એનો અવાજ ભાંગીને ભૂક્કો થઈ ગયો. ડોશી ખુલ્લા ઓરડાને, ફળિયાને, ભગવાનદા પટેલની સિમેન્ટની બનેલી પછીતને ને પાણીયારાને થીજી ગયેલી આંખે તાકતા રહ્યા. થાંભલીનો ટેકો લઈ ફફડાટને જાંબલી સાડલાના છેડે ઢાંકતા બેસી પડ્યા. એનાથી અલંગના ઢીલા પડેલા વાણવાળી ખાટ તરફ જોવાઈ ગયું. વગર ઠેસે દાંત્યા કરતી ખાટ ઉમરો વટી ગઈ હતી. કીચુડ કીચુડાક કીચુડ.
ઠેસ આ વાર્તા હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. આવતીકાલની વાર્તાનું શીર્ષક હેલો ભાનુમતી.
સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વાર્તાયો રે, હારે મારા મલકની ગોજારી વાતો ઢાંકી વાર્તાયો રે. સૈયર મેં તો દુખડા ગોટીને મહેંદી વાવી વાર્તાયો રે. હારે હું તો સુખડા લઈ દોડી દોડી આવી વાર્તાયો રે. સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વાર્તાયો રે.